તો અહીંયા બધા બેસી ગયા છે, હું કપાઈ જાઉં છું.
આવી ગયા.
એટલે શરૂ થઈ ગયો હો. પાછી કે હે આવા ઓલામાં તો બહુ
Hello YouTube family, welcome back to my YouTube channel miss Kajal vlog. તો સ્વાગત છે તમારા બધાનું આપણે આજના પાછા એક નવા વિડીયોમાં. તો જો આ હું, ભાઈ બેન, ભાભી, હાય ગાઈસ, હાય તો બોલો. તો હવે બધા રેડી થઈને જઈએ છીએ એક પ્રસંગની અંદર, અને એ પ્રસંગ શ્રીમંત વિધિનો છે. તો ત્યાં આપણે જવાના છીએ બધા. તો જો આપણે ત્યાં જઈને વિડીયો બનાવશું. જો મમ્મી, મમ્મી સામે જોવો તો. તો હાલો ગાઈસ, આ ગરમીની છે. જો આ મમ્મી બધા સોડા પીવા માંડ્યા છે, કેમ કે બહુ ગરમી છે.
કાચું બંને દઈ દઈએ, નહીં પીએ કેમ થઈ.
યુહુ, ચલો સોડા પીવા. હા, મારા ભાઈ ને બધા બેસી ગયા છીએ. આ બધા પ્રસંગમાં આવી ગયા છીએ. તો ગાઈસ, અમે જઈ ગયા છીએ ચીકુડીની વાડીમાં.
એટલા પડતા નહીં.
બા બા બા.
આપણે ઊભા રહી જાવ બેન. નહીં ને લે આવડા લઈ લેતા હવે બેન ને બાંધવા માંડો.
પછી કરાવી લેજો પણ હવે.
તો જો આપણે આ માસીની જો દુકાને આવી ગયા છીએ આપણે ગોળો ખાવા માટે, મસ્ત મજાના.
એટલે દરિયા અત્યારે ધંધો કરવા નથી દેતા કે નહીં? તમે શું કરો? ઉતારો.
હા, હું ઉતારું છું, તમારે યુટ્યુબમાં મૂકીશ પછી તમારે.
હા, મેક જો આમ જો, હું એકલી જ છું બે.
હા, માસી છે ને એવા સારા સ્વભાવના છે ને, જો આપણે મસ્ત મજાનો ગોળો એની પાસે આપણે ખાવાનો છે.
એમાં એવું છે કે મારા ઘરેલા એક્સિડન્ટ થઈને પાછા ગયેલા છે.
ઠીક છે, ગળો નહીં બે ખાટો રાખજો.
હા હા, તમે કયો એટલો ખાટો નાખી દઈશ.
જો આપણે ગોળો અહીંયા બને છે મસ્ત મજાનો.
આ દરિયાનું લખો તોય હાલશે ને hathab લખો તોય હાલશે.
hathab લખી દે છે, hathab વાળા બહુ. જો આપણો મસ્ત મજાનો ગોળો આવી ગયો છે ગઈ, મસ્ત મજાનો ગોળો આવી ગયો છે. તમે જો કેવો મસ્ત ગોળો.
તાંબિલ ને વાંકો વાંકો કહેવાનો ટેન્ટો beach.
એટલે આપણે માસી બહુ એકદમ આમ કહેવાય ને મોજીલા માસી. આપણો ગોળો આવી ગયો છે મસ્ત. તો ચલો ગઈ ગોળો ખાવા માટે. તો જો આ પાછળ બધા બેસી ગયા છે. આપણે મસ્ત મજાનું મંદિર છે. એટલે આ કોના માથા કપાઈ જાય છે?
તમારે ખુદ જ નથી આવતું.
એક એક જ નથી આવતો એવું લાગે છે.
આવી ગયા. તમારે સ્ટીક લઈને આવવાની. હું ખુદ નથી આવતો બસ.
આ બધા છે ગોળો ખાવા બેસી ગયા છે ગઈ છે. તો ગોળા વાળી છે બધી, જોઈ લે. ઠીક તો કાળો આવે આ બાજુ, આ બધા ધોળા આવે. હો, તો ગાઈસ વાગી ગયા છે ચાર અને આપણે જો હવે છે ધીરે ધીરે આપણે વિદાય લઈએ છીએ અહીંથી. પ્રસંગ છે ઓલમોસ્ટ પૂરો થઈ જવાનો છે. તો જો આ મમ્મીની બધા હું આવી ગઈ છું hathab ગામે ને આજ છે મસ્ત મજાનું આપણે રામાપીરનું મંદિર, સરસ મજાનું. ગાઈસ, તમે મારા વિડીયો જોવા ગમતા હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે છે ત્યાંથી નીકળી ગયા છીએ ને હવે આપણે જવાનું છે દરિયે.
તે દી સીધો અમાર ઘરે વયો આવજો એમ વેલા હે ને પછી આમ વટીને.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ પાણીપુરી ખાવા માટે અને આપણી પાણીપુરી બનવાની ચાલુ થઈ ગઈ છે. આપણે ખાઈ લીધી છે પાણીપુરી. અમે આવી ગયા છીએ કુડાગીરી માતાજીના મંદિરે. તો ચાલો આપણે ધીરે ધીરે જઈએ હવે. તો પગે લાગી લીધું છે.
અહીંયા અહીંયા બહુ
આજે બહુ ટ્રાફિક છે ગઈ.
ઉનાળો.
હા મમ્મી, હા હા, ઈશ્વરભાઈ, તો બહુ મજા આવે ગાઈસ. જો પાણી છે એ ઓલમોસ્ટ આવે જ છે દરિયાનું. આપણે આવે એટલે જાશું દરિયામાં તે. પણ આજે પબ્લિક બહુ છે.
કડક કડક ફૂલ ફિટિંગ.
ગાઈસ, આપણે આવી ગયા છીએ દરિયા કિનારે, એન્જોય કરે છે. ચાલો આપણે બી જઈએ. કેવલબેન જો ફોટોશૂટ કરાવતા હતા.
આપણે દરિયે છે, મસ્ત મજાની રીલ્સ બીલ્સ બનાવી છે, એ આવશે ઓલમોસ્ટ, તમે જોજો યુટ્યુબની અંદર, તમને મજા આવશે. ને બસ હવે આપણે જઈએ ઘર બાજુ. અને તમને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક તો કરી દેજો. તો જો ગાઈઝ, આપણે આવી ગયા છીએ કોડાની અંદર સ્પેશિયલ ભેળ ખાવા માટે.
કુડાની ફેમસ
કોડા આવા છે ફેમસ ભેળ ખાધી ગઈ.
મકાઈ.
ના ના, કાંઈ ન લેવ જાવ. મેં દાણા સાચી લીધા મેં.
ગાઈઝ, આપણી ભેળ આવી ગઈ છે મસ્ત મજાની મકાઈની. તો ચાલો આપણે ભેળ ખાઈ લઈએ. પાર્કિંગ જોઈને તમને લાગશે કે ઓહો, બહુ પબ્લિક આવી ગયું છે આજે. વેકેશનનો પ્રભાવ દેખાય છે મને એવું લાગે છે. તો જો આપણે છે એ હવે ઘર બાજુ જવા નીકળી ગયા છીએ. હવે વિડીયો છે ટૂંક સમયમાં પૂરો કરશું. પ્લીઝ લાઈક તો કરી દેજો તમે. આ બધા બેસી ગયા છે આપણી ગાડીમાં.